નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 6 બેરોજગારીમાં લેક્ચર નંબર 2ની વાત કરીશું. લેક્ચર નંબર 2નો પ્રશ્ન બની જાય છે કે બેરોજગારીના પ્રકારો જણાવો. કોના પ્રકારો જણાવો? બેરોજગારીના પ્રકારો જણાવો. બેરોજગારીના મુખ્ય બે પ્રકારો જોવા મળે છે. એક તો કે ભારતમાં જોવા મળતી બેરોજગારી અને બીજું વિકસિત દેશોમાં જોવા મળતી બેરોજગારી. ખ્યાલ આવી જાય? બેરોજગારીના કેટલા પ્રકારો હોય? બે પ્રકારો જોવા મળે છે. એક તો કે ભારતમાં જોવા મળતી બેરોજગારી અને બીજું વિકસિત દેશોમાં જોવા મળતી બેરોજગારીનો સમાવેશ કરવામાં આવે છે. બેરોજગારીના પ્રકારો પહેલાં બેરોજગારી એટલે શું? કે જે વ્યક્તિ પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ કે તૈયારી ધરાવતો હોય, તેમ છતાં પણ તેને કામ વગર બેસી રહેવું પડે, આવી બેરોજગારીને અનૈચ્છિક કે ફરજિયાત સ્વરૂપની બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો, કે જે વ્યક્તિ પ્રવર્તમાન વેતન દરેની વ્યાખ્યા તે કામ કરવાની ઈચ્છા, શક્તિ કે તૈયારી ધરાવતો હોય છતાં પણ તેને કામ વગર બેસી રહેવું પડે, તો કે આવી બેરોજગારીને અનૈચ્છિક, ન જોતી હોય તોય તે, અથવા ફરજિયાત સ્વરૂપની બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ જે વ્યક્તિને કામ કરવાની ઈચ્છા ન હોય, કામ કરવાની શક્તિ ન હોય, એ વ્યક્તિ કામ વગરનો બેઠો હોય ને, એને બેરોજગાર ગણવામાં આવતો નથી. ખ્યાલ આવે? બેરોજગાર કોને કહેવાય? કામ કરવાની ઈચ્છા હોય, કામ કરવાની શક્તિ હોય, કામ કરવાની તૈયારી હોય. ખ્યાલ આવે ને? દાખલા તરીકે ભાઈ બીકોમ થયેલો કે એમકોમ થયેલો કાં તો બીસીએ કરેલો કોઈ એક વ્યક્તિ કે મારે બેંકમાં નોકરી કરવા જાવી છે, તો એને કામ પ્રવર્તમાન વેતન દરેક ભાઈ નક્કી કરેલો 15,000 પગાર આપશે તને, રેડી? કે 15,000 એ નોકરી કરવાની એની ઈચ્છા હોય, શક્તિ હોય, ત્યાં હાજર થઈ જતો હોય, ઇન્ટરવ્યૂ દેવા જોઈએ, છતાં પણ એને કામ વગરનું બેસી રહેવું પડે અને અનૈચ્છિક, ન જોતી હોય તોય તે, અનૈચ્છિક એટલે ન જોતી હોય તોય તે, અથવા ફરજિયાત સ્વરૂપની બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ જે વ્યક્તિને કામ કરવાની ઈચ્છા જ ન હોય, શક્તિ જ ન હોય, કે લઈને બીકોમ કરેલો હોય, બીસીએ કરેલો હોય, એને બેંકમાં નોકરી કરવાની ઈચ્છા જ ન હોય, બેંકમાં નોકરી કરતા એને આવડતી જ ન હોય, શું કરવું એમ, અને એવો વ્યક્તિ જો કામ વગરનો બેઠો ને તો એને બેરોજગાર ગણવામાં આવતો નથી. ખ્યાલ આવી જાય ને? તો કે આવા સ્વૈચ્છિક બેરોજગારો ગણી શકાય છે, એને જાવું નથી એટલે.
આ જે વ્યક્તિ બેરોજગાર ન હોય ને એવા વ્યક્તિઓને સ્વૈચ્છિક બેરોજગાર ગણાય, એની હાથે જ આવી જાય છે. સ્વૈચ્છિક બેરોજગારોમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે બાળકો હોય, વૃદ્ધો હોય કે અશક્ત વ્યક્તિ હોય જે કામ ન કરી શકતા એવા, કાં તો ગૃહિણીઓ જે ઘરકામ કરતી હોય, એનો સમાવેશ સ્વૈચ્છિક બેરોજગારોમાં કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય ને? આમ બેરોજગારીનો ખ્યાલ શ્રમના સક્રિય પુરવઠા સાથે, જે વ્યક્તિ કામ કરી શકતી હોય ને એની સાથે સંકળાયેલી જોવા મળે છે. હવે એક ગુણનો સવાલ બનીએ કે શ્રમના સક્રિય પુરવઠામાં કેટલા વર્ષની વયનો સમાવેશ કરવામાં આવે છે? તો કે 15 વર્ષથી 64 વર્ષની વયજૂથ ધરાવનાર વ્યક્તિનો સમાવેશ એ શ્રમના સક્રિય પુરવઠામાં કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો, કે બેરોજગારીના પ્રકારો જણાવો એની પ્રસ્તાવનાની વાત કરી કે જે વ્યક્તિ પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ કે તૈયારી ધરાવતો હોય તેને કામ આમ કંઈક તૈયારી ધરાવતો હોવા છતાં પણ તેને કામ વગર રહેવું પડે તો આવી બેરોજગારીને અનૈચ્છિક કે ફરજિયાત સ્વરૂપની બેરોજગારી કહેવામાં આવે છે. પરંતુ જે વ્યક્તિને કામ કરવાની ઈચ્છા કે શક્તિ ન હોય અને એ વ્યક્તિ કામ વગર બેસી રહે તો તેને બેરોજગાર કહેવામાં આવતી નથી. આવડી જાય? આવા વ્યક્તિને સ્વૈચ્છિક બેરોજગાર ગણી શકાય. પોતાની હાથે બેરોજગાર થયા. ઉપરની અનૈચ્છિક હતી, ન બેહવું હોય તો એ ફરજિયાત થઈ ગઈ હતી. આને સ્વૈચ્છિક, પોતાની હાથે બેરોજગાર રહ્યા. એમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે જે બાળકો હોય, વૃદ્ધો હોય, અશક્ત વ્યક્તિ, કામ ન કરી શકે એવા વ્યક્તિને અશક્ત વ્યક્તિ કહેવાય. અને ગૃહિણી એટલે જે ઘરકામ કરતી હોય ને એને સ્વૈચ્છિક બેરોજગાર કહેવાય. અને બેરોજગારીનો ખ્યાલ એ શ્રમના સક્રિય પુરવઠા સાથે સંબંધ ધરાવે છે. શ્રમના સક્રિય પુરવઠામાં કઈ વયજૂથનો સમાવેશ થાય? તો કે 15 વર્ષથી 64 વર્ષની વયજૂથનો સમાવેશ એ શ્રમના સક્રિય પુરવઠામાં કરવામાં આવે છે. હવે બેરોજગારીના કેટલા પ્રકાર હોય? બે પ્રકાર. એક તો કે ભારતમાં જોવા મળતી બેરોજગારી અથવા વિકાસશીલ દેશોમાં જોવા મળતી બેરોજગારી, અને બીજું વિકસિત દેશોમાં જોવા મળતી બેરોજગારીનો સમાવેશ કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? બેરોજગારીના કેટલા પ્રકાર થઈ ગયા? બે. એક તો કે ભારતમાં જોવા મળતી અથવા વિકાસશીલ, જે વિકાસની પ્રક્રિયામાં સામેલ છે એવા દેશોમાં જોવા મળતી બેરોજગારી. બીજું વિકસિત દેશોમાં, જે દેશો વિકાસ કરી નાખ્યો છે એને વિકસિત દેશોમાં જોવા મળતી બેરોજગારીનો સમાવેશ કરવામાં આવે છે. એના પહેલા મુદ્દાની વાત કરીએ તો કે ભારતમાં જોવા મળતી બેરોજગારી, કે ભારત જેવા વિકાસશીલ દેશોમાં, આપણા દેશમાં ખબર છે કે વસ્તી વૃદ્ધિનો દર કેવો છે? ઊંચો છે.
એને કારણે શ્રમના પુરવઠામાં ઝડપથી શું થાય છે? વધારો થાય છે. બીજી તરફ માળખાગત ખામીને હોવાને કારણે, ટેકનિકલ ફોલ્ટ, જેટલા પ્રમાણમાં વસ્તીમાં વધારો થાય એટલે શ્રમના પુરવઠામાં શું થાય? વધારો. અને બીજી તરફ માળખાગત ખામી હોવાને કારણે એટલા પ્રમાણમાં રોજગારીની તકોનું સર્જન થતું નથી, કાં તો રોજગારીની તકોમાં કેવા દરે વધારો થાય છે? ધીમા દરે, જેથી બેરોજગારીની સમસ્યા સર્જાતી જોવા મળે છે. ભારતમાં જે બેરોજગારી છે ને એ માળખાગત અને લાંબા ગાળાની છે. માળખાગત બેરોજગારી છે. દાખલા તરીકે ખેતી ક્ષેત્ર હોય તો આપણને ખબર છે, એમાં ચોમાસાની ઋતુમાં જ્યારે વરસાદ હોય ને ત્યારે જ ખેતીનું કામ થાય, કાં તો શિયાળાની ઋતુમાં જ થાય કે ઉનાળો પાણી હોતું નથી. એટલે માળખાગત અને લાંબા ગાળાની બેરોજગારી હોય છે. અને વાત કરીએ તો કે જેને આર્થિક, સામાજિક અને રાજકીય માળખામાં યોગ્ય ફેરફાર લાવીને, આંતરમાળખાકીય સુવિધાઓ વધારીને આ બેરોજગારીની સમસ્યાને હલ કરી શકાય છે. એટલે કે આ બેરોજગારી હલ કરવી હોય તો આર્થિક, સામાજિક અને રાજકીય ત્રણે ત્રણ માળખું છે એમાં ફેરફાર કરવો જોઈએ. આંતરમાળખાકીય સેવાઓ પૂરી પાડવી જોઈએ. આંતરમાળખાકીય સેવા એટલે કેવી? દાખલા તરીકે ખેતી ક્ષેત્રે સિંચાઈની સુવિધા પૂરી પાડી દે તો ઉનાળાની ઋતુ દરમિયાન એ કૃષિ પાક લઈ શકાય. આવી સુવિધાનો વિચાર કરી અને આવી સુવિધા વધારીને બેરોજગારીની સમસ્યા હલ કરી શકાય છે. ખ્યાલ આવી જાય ને? ભારતમાં જોવા મળતી બેરોજગારી. ભારતમાં જોવા મળતી બેરોજગારી આપણે વાત કરીએ તો કે ભારત જેવા વિકાસશીલ દેશોમાં વસ્તી વૃદ્ધિનો દર કેવો હોવાને કારણે? ઊંચો હોવાને કારણે શ્રમના પુરવઠામાં ઝડપી વધારો થાય છે. બીજી તરફ માળખાગત ખામીને કારણે રોજગારીની તકોમાં ધીમા દરે વધારો થાય છે, જેથી બેરોજગારીની સમસ્યા સર્જાય છે. અને ભારતમાં જોવા મળતી બેરોજગારી માળખાગત અને લાંબા ગાળાની હોય છે, જેને આર્થિક, સામાજિક અને રાજકીય માળખામાં યોગ્ય ફેરફાર કરીને, આંતરમાળખાકીય સુવિધાનો વિચાર વધારીને હલ કરી શકાય છે. અને ભારતમાં જોવા મળતી બેરોજગારીના પ્રકારો કાં તો વિકાસશીલ દેશોમાં જોવા મળતી બેરોજગારીના પ્રકારો કોના મુજબ છે? નીચે મુજબ જોવા મળે છે. એના પહેલા મુદ્દાની વાત કરીએ તો કે સંપૂર્ણ બેરોજગારી. સંપૂર્ણ બેરોજગારી એટલે શું? વ્યક્તિને કાંઈ પણ કામ ન મળે, હાવ નવરા હોય ને કે બેરોજગારી કહેવાય. સંપૂર્ણ બેરોજગારી કે જે વ્યક્તિ પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ કે તૈયારી ધરાવતો હોય, યોગ્ય લાયકાત ધરાવતો છતાં પણ એને બિલકુલ કામ ન મળે તો તેને સંપૂર્ણ કે ખુલ્લી બેરોજગાર ગણવામાં આવે છે. પરંતુ બોર્ડની પરીક્ષામાં આ વર્ષે ખુલ્લી કે સંપૂર્ણ બેરોજગારી પૂછાવાનું નથી. ખ્યાલ આવી જાય?
સંપૂર્ણ બેરોજગારી એટલે બિલકુલ કામ ન મળે એને સંપૂર્ણ બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આ વર્ષે બોર્ડની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાવાનો નથી. ખ્યાલ આવી જાય? બીજા મુદ્દાની વાત કરીએ તો કે અર્ધ બેરોજગારી. અર્ધ બેરોજગારી એટલે શું? શ્રમિકને એની લાયકાત જેટલું કામ ન મળે, કાં તો ઓછી લાયકાતવાળું કામ મળે, કાં તો અડધા સમયનું કામ મળે, એને અર્ધ બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ કે શ્રમિકને તેની ઉત્પાદન શક્તિનો પૂરેપૂરો ઉપયોગ ન થઈ શકતો હોય. દાખલા તરીકે કોઈ એક વ્યક્તિને ખેતરમાં 8 કલાકને બદલે 5 કલાકનું જ કામ થાય. રેડી? એટલે કે શ્રમિકોની ઉત્પાદન શક્તિનો પૂરેપૂરો ઉપયોગ ન થઈ શકતો હોય, એટલે એને ઓછા સમયવાળું કે ઓછી લાયકાતવાળું કામ સ્વીકારવું પડે ને, એને અર્ધ બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી ને? 5 કલાકને બદલે, 8 કલાકને બદલે કેટલા કલાક કામ મળે? 5 કલાક. કાં તો ભાઈ કોમ્પ્યુટર એન્જિનિયર હોય, ગેરેજમાં કામ કરે, આ ઓછા સમયનું કામ મળી ગયું અહીંયા હતું એ. અને ઓછી લાયકાતવાળો ભાઈ એન્જિનિયર છે ને તો એ ગેરેજમાં કામ કરે. પરંતુ આ વર્ષે આ પ્રશ્ન પણ બોર્ડની પરીક્ષામાં પૂછાવાનો નથી. ખ્યાલ આવી જાય? જે પૂછાવાની છે એ વાત કરી તો કે ભારતમાં જોવા મળતી બેરોજગારીમાં પૂછાયો મુદ્દો કે પ્રચ્છન્ન બેરોજગારી, જેને ગુપ્ત બેરોજગારી કે છુપી બેરોજગારી તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રચ્છન્ન બેરોજગારી, જેને ગુપ્ત બેરોજગારી કે છુપી બેરોજગારીના નામે પણ ઓળખવામાં આવે છે. હવે ગુપ્ત બેરોજગારી કાં તો છુપી બેરોજગારી એટલે શું? કે કોઈ એક વ્યવસાયમાં પ્રવર્તમાન ટેકનોલોજીના સંદર્ભમાં જેટલા શ્રમિકોની જરૂર હોય એના કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય, આવા વધારાના શ્રમિકોને આવા કાર્યક્ષેત્ર પરથી ખસેડી લેવામાં આવે, ખસેડી લેવામાં આવે, તો પણ ઉત્પાદનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ન થતો હોય તો તેઓ પ્રચ્છન્ન બેરોજગાર કહેવામાં આવે છે. ખ્યાલ આવી જશે ને? કોઈ પણ વ્યવસાયમાં પ્રવર્તમાન ટેકનોલોજીના સંદર્ભમાં, દાખલા તરીકે 10 વીઘાના ખેતરમાં 10 માણસો કામ કરતા હોય, એમાં જરૂર હોય 10 વીઘાના ખેતરમાં 10 માણસો કામ કરતા હોય અને એમાં જરૂર માત્ર 8 જ માણસની હોય. પ્રવર્તમાન ટેકનોલોજીના સંદર્ભમાં 10 વીઘાનું એક ખેતર છે, એમાં 10 માણસો કામ કરે, જરૂર કેટલા માણસોની હતી? 8 જ માણસોની. તો આ વધારાના જે 2 શ્રમિકો છે ને એમ કામ પરથી શું કરી લેવામાં આવે? ખસેડી લેવામાં આવે, દૂર કરી દેવામાં આવે. તો કુલ ઉત્પાદન 10 માણસો કામ કરે તો એટલું ઉત્પાદન થાય, 8 માણસો કામ કરશે તો કેટલું? એટલું જ ઉત્પાદન થતું જોવા મળે છે. તો આ વધારાના 2 શ્રમિકો છે એને કેવા બેરોજગાર કહેવાય? પ્રચ્છન્ન બેરોજગાર તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે? એટલે કે જો ઉત્પાદનના સાધનો અને ઉત્પાદનની ટેકનોલોજીમાં ઉત્પાદનના સાધનો અને ઉત્પાદનની ટેકનિકલ આપેલી એવી હોય કે જેમાં અતિ વસ્તી ધરાવતા વિકસતા દેશોમાં, ભારત જેવા દેશો, અતિ વસ્તી ધરાવતા દેશો, વિકસતા દેશોમાં આપણે વાત કરીએ તો કે ખાસ કરીને કયા ક્ષેત્રે? ખેતી ક્ષેત્રે વિશેષ પ્રમાણમાં શ્રમની સીમાંત ઉત્પાદકતા કેવી હોય છે? શૂન્ય હોય છે. તો તેવા દેશમાં પ્રસન્ન બેરોજગારી પ્રવર્તે છે, એટલે જોવા મળે છે તેમ કહી શકાય છે. ખ્યાલ આવી જશે? ઉત્પાદનના સાધનો અને ઉત્પાદનની ટેકનોલોજીમાં ફેરફાર જન્માવનારી એવી પ્રક્રિયા છે કે અતિ વસ્તી ધરાવતા દેશોમાં, એટલે કયો દેશ આવી ગયો આપણો? ભારત જેવા વિકસતા દેશોમાં વિશેષ પ્રમાણમાં શ્રમની સીમાંત ઉત્પાદકતા. સીમાંત ઉત્પાદકતા એટલે શું? કે દાખલા તરીકે આ કોઈ એક ખેતરમાં 7 માણસો કામ કરતા હોય, રેડી? તો આપણને ખબર છે કોઈ એક ખેતરની અંદર 7 માણસો કામ કરતા હોય, સાંજ થાય તો એ 7 માણસો દાખલા તરીકે 50 મણ કપાસ વીણી શકતા હોય. હાથ થાય તો આખા ખેતરમાં 50 મણ કપાસ વીણી નાખે. એની જગ્યાએ આપણે 8 માણસો મૂકી દેવું તો એ કપાસ છે એ દાખલા તરીકે 8 માણસો મૂકી દીધા તો 55 મણ કપાસ વીણાણો. એની જગ્યાએ આપણે 9 માણસો મૂકી કે 10 માણસો મૂકીએ, પણ આપણા ખેતરમાં કપાસ કેટલા મણ છે? 55 મણ જ હોય, બધો કપાસ વીણાઈ જતો હોય. 7 માણા હોય તો 50 મણ કપાસ વીણી નાખે. એક વધારાનો મૂકશો 8 માણા તો 55 મણ હાંસ થાય ત્યાં બધા કપાસ વીણી નાખે. હવે આપણા ખેતરમાં કપાસ માત્ર કેટલા મણ છે? 55 મણ જ છે. હવે આપણે 10 માણસો મૂકશું તો એ કપાસ વીણાહે કેટલા મણ? 55 મણ જો. કે હવે જો સીમાંત ઉત્પાદકતા એટલે શું? શ્રમની સીમાંત ઉત્પાદકતા શૂન્ય હોય એટલે શું? વધારાનો નવમો માણસ મૂકશું, વધારાનો 10મો માણસ મૂકશું, ઉત્પાદનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય નહીં. એટલે સીમાંત ઉત્પાદકતા કેવી રહે? શૂન્ય છે. તો તેને પ્રચ્છન્ન બેરોજગારી પ્રવર્તતે છે, એટલે જોવા મળે છે તેમ કહી શકાય છે. તેમ કહી અહીંયા આવશે, ખાલી ખીની કહી શકાય છે. ખ્યાલ આવી જાય છે? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે દેશની વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હોવાને કારણે, આપણને ખબર છે ભારતમાં વસ્તી વૃદ્ધિનો દર ઊંચો છે, એને કારણે શ્રમના પુરવઠામાં ઝડપથી શું થાય છે? વધારો થાય છે. અને દેશમાં ખેતી સિવાયના ક્ષેત્રનો પૂરતા પ્રમાણમાં વિકાસ ન થવાને કારણે ખેતી ઉપર શ્રમનું ભારણ કેવું થાય છે? વધતું જોવા મળે છે. ખ્યાલ આવી જાય ને કે ભારતમાં વસ્તી વૃદ્ધિનો દર કેવો છે? ઊંચો છે, એટલે શ્રમના પુરવઠામાં ઝડપથી શું થાય છે? વધારો થાય છે. અને ખેતી સિવાયના ક્ષેત્રનો, ખેતી સિવાયનું કોઈ પણ ક્ષેત્ર હોય, ઉદ્યોગ ક્ષેત્ર હોય, સેવા ક્ષેત્ર હોય, એનો પૂરતો વિકાસ થયો નહીં. એટલે જેટલી વસ્તી વધશે એટલી બધી કોના ઉપર જાય? ખેતી ઉપર.
ખ્યાલ આવી જાય ને? દાખલા તરીકે કોરોના મહામારીને કારણે સુરતના લોકો સ્થળાંતર કરીને ક્યાં વહી ગયા? ગ્રામ્ય વિસ્તારમાં. હવે ગામડામાં ગયા તો જેટલું ઉત્પાદન થતું એટલું જ ઉત્પાદન થશે. એવું નહીં કે સુરતના લોકો આવ્યા છે, ખેતરે જાય છે ને ખોટા ખોટા પાણી વાળે એવા વિડીયો બનાવીને મૂકે ને, ખ્યાલ આવી ને, વાડીએ જતા હોય ને વિડીયો બનાવીને મૂકે, તો વાડીએ બધા ગયા છે, પાણી બધા વાળ્યું હશે, કામ કર્યું જ હશે, પણ એની સીમાંત ઉત્પાદકતા કેવી હતી? શૂન્ય હતી. ખ્યાલ આવી જાય ને કે આવા વધારાના શ્રમિકો ખેત ઉત્પાદકતામાં કોઈ ફાળો આપતા નથી. એની સીમાંત ઉત્પાદકતા કેવી હોય છે? શૂન્ય જોવા મળે છે. અને શહેરોમાં પણ ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે પણ આવી પ્રચ્છન્ન બેરોજગારી જોવા મળે છે. ઉદ્યોગમાં, વેપારમાં જેટલા માણસોની જરૂર હોય એની કરતાં વધારે માણસો હોય તો એની સીમાંત ઉત્પાદકતા શહેરોમાં પણ જોવા મળે છે. એક ઉદાહરણની વાત કરીએ, દાખલા તરીકે 10 હેક્ટર જમીનનો ઇષ્ટતમ ઉપયોગ કરી, બધી 10એ 10 હેક્ટર જમીનનો ઉપયોગ કરીને વધુમાં વધુ કેટલા શ્રમિકની જરૂર હોય? 5 શ્રમિકની જરૂર હોય. પરંતુ કામ પરથી અન્ય સ્થળે કામ ન મળવાને કારણે બીજા 3 શ્રમિકો ખેતરમાં ખેડ જોડાઈ જાય. સુરતથી પાછા જાઓ, કોરોના આવ્યો એટલે હવે શ્રમિકો દેહમાં કેટલા થઈ ગયા? 8. તો કોઈ ઉત્પાદનમાં વધારો થાય નહીં. તો આ વધારાના જે સુરતથી 3 જણા આવ્યા હતા એની સીમાંત ઉત્પાદકતા કેવી હોય? શૂન્ય. તો એને કેવી બેરોજગારી કહેવાય? પ્રચ્છન્ન બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. હકીકતે સુરતથી જઈને કામ જ કરતા હશે, પરંતુ ઉત્પાદનમાં કોઈ પણ પ્રકારનો એણે ફાળો આપ્યો હશે નહીં. આવડી જશે? કઈ બેરોજગારી? પ્રચ્છન્ન બેરોજગારી. પ્રચ્છન્ન બેરોજગારી એટલે શું? કોઈ એક વ્યવસાયમાં પ્રવર્તમાન ટેકનોલોજીના સંદર્ભમાં જેટલા શ્રમિકોની શું હોય, જરૂર હોય, તેના કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય. આવા વધારાના શ્રમિકોને આ ક્ષેત્ર પરથી શું કરી લેવામાં આવે? ખસેડી લેવામાં આવે, એટલે દૂર કરી દેવામાં આવે. તો કુલ ઉત્પાદનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી, તો તેઓ પ્રચ્છન્ન બેરોજગાર ગણવામાં આવે છે. અને જો ઉત્પાદનના સાધનો અને ઉત્પાદનની ટેકનોલોજીમાં ફેરફાર જન્માવનારી એવી પ્રક્રિયા છે, વચ્ચે મુદ્દો બાકી રહી ગયો, ઉત્પાદનના સાધનો અને ઉત્પાદનની ટેકનોલોજીમાં ફેરફાર જન્માવનારી એવી પ્રક્રિયા છે કે ભારત જેવા અતિ વસ્તી ધરાવતા વિકસતા જતા દેશોમાં ખેતી ક્ષેત્રે વિશેષ કરીને શ્રમની સીમાંત ઉત્પાદકતા કેવી હોય છે? શૂન્ય જોવા મળે છે. તો એ દેશોમાં પ્રચ્છન્ન બેરોજગારી પ્રવર્તતે છે તેમ કહી શકાય છે. ખ્યાલ આવી જશે? અને ભારતમાં વસ્તી વૃદ્ધિનો દર કેવો હોવાને કારણે? ઊંચો હોવાને કારણે શ્રમના પુરવઠામાં ઝડપથી શું થાય છે? વધારો થતો જોવા મળે છે. અને ખેતી સિવાયના અન્ય ક્ષેત્રોનો પૂરતા પ્રમાણમાં વિકાસ ન થવાને કારણે ખેતી પર શ્રમના ભારણમાં વધારો થતો જોવા મળે છે. હાલના સમયમાં આપણે જોઈએ તો કે સામાન્ય રીતે કે આ વધારાના શ્રમિકો ખેત ઉત્પાદનમાં કોઈ ફાળો આપતા નથી, જેથી તેની સીમાંત ઉત્પાદકતા કેવી હોય છે? શૂન્ય જોવા મળે છે. દાખલા તરીકે શહેરોમાં પણ હવે ઉદ્યોગ અને વેપાર ધંધામાં આવી વસ્તી વધી જાય તો પ્રચ્છન્ન બેરોજગારીમાં વધારો થતો જોવા મળે છે. દાખલા તરીકે 10 હેક્ટર જમીનનો ઇષ્ટતમ ઉપયોગ કરી વધુમાં વધુ 5 શ્રમિકો શું મેળવી શકે? રોજગારી મેળવી શકે. અને કુટુંબના અન્ય 3 સભ્યો અન્ય ક્ષેત્રમાંથી રોજગારી મેળવતા હોય, પરંતુ અન્ય સ્થળે કામ ન મળવાને કારણે આ સભ્યો ક્યાં જોડાઈ જાય? ખેતરમાં જોડાઈ જાય. તો ખેતરમાં કુલ કેટલા માણસો કામ કરવા મળશે? આ 3 ને આ 5, 8 માણસો. તો કુલ ઉત્પાદનમાં કોઈ વધારો કરી શકાતો નથી. તો આ વધારાના 3 શ્રમિકોને પ્રચ્છન્ન બેરોજગાર કાં તો ગુપ્ત બેરોજગાર કાં તો છુપા બેરોજગાર તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? એટલે સુધી રાખે. રેડી? નમસ્કાર.